નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classesમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવાના છીએ સ્વ અધ્યયન પોથી ભાગ નંબર ત્રણનું સોલ્યુશન, જેની અંદર આજે આપણે ભણીશું ધોરણ દસ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું unit Wonderful creation, the mother, માતા વિશે જે છે પાઠ આપ્યો છે ને, એના વિશે આપણે જે છે આજે સેક્શન એ, જેનું આપણે સ્વ અધ્યયન પોથી સોલ્વ કરવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે unit number one, two, three, poem number one, આ બધી સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન કરી ચૂક્યા છીએ. તમામે તમામ સેક્શન્સના, તમામે તમામ વિષયના અલગ અલગ વિડીયોઝ તમારા માટે તૈયાર છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ પર ખાલી અંગ્રેજી વિષયના નહીં, અંગ્રેજી વિષય સહિત તમામે તમામ વિષયના તમામ સોલ્યુશન તૈયાર છે, તમામે તમામ ભાગના સોલ્યુશન તૈયાર છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી વિઝિટ કરજો. તો ચાલો શરૂઆત કરીએ સેક્શન એ. અને સેક્શન એ આવે એટલે સૌથી પહેલો પ્રશ્ન શું આવે? ફકરાવાળા સવાલ જવાબ. Read the extracts and answer the questions, એટલે કે પેરેગ્રાફ વાંચો અને સવાલના જવાબ આપો. પેરેગ્રાફ આપણને યુનિટ નંબર ચારમાંથી, the wonderful ક્રિએશનમાંથી જે છે આપવામાં આવેલા છે. તો એના આધારે પહેલો સવાલ છે, What is special about the parts of the mother? કે માતાના શરીરના અંગો વિશે, the parts of the mother વિશે જે છે સ્પેશિયલ વાત, એટલે કે ખાસ વાત શું છે? તો જવાબ આવે છે, The special thing about the parts of the mother, કે માતાના જે શરીરના અંગો છે એના વિશે ખાસ વાત એ છે કે that they are all movable and replaceable. તે બધા શરીરના અંગો મૂવેબલ એટલે કે હલનચલન કરી શકે તેવા અને રિપ્લેસેબલ, તેને બદલી શકાય તેવા છે. ત્યારબાદ આગળ વધીએ. પછી છે, From a broken leg to broken heart means, કે ફ્રોમ અ બ્રોકન લેગ એટલે કે તૂટેલા પગથી માંડીને તૂટેલા હૃદય, આ તૂટેલા હૃદય સુધી, એનો મતલબ શું થાય? એનો મતલબ થાય એવરીથિંગ, બધું. It means that the mother can provide comfort and healing for both physical injuries and emotional pain. કે હું કહે છે કે માતાનું જે હૃદય છે, માતા એ બાળકના ઇમોશનલ ઇન્જરીઝ એટલે કે એના જે માનસિક ઘાવ હોય અને ફિઝિકલ પેઇન જે હોય, એ બધા માટે જે છે એ કાર્યરત છે. ત્રીજું છે, The mother needs special food, કે માતાને સ્પેશિયલ ફૂડની જરૂર પડે છે. વાત સાચી કે ખોટી? ખોટી વાત, ફોલ્સ. ચલો આગળ વધીએ. આગળ આપણને પેરેગ્રાફ આપ્યો છે, જેમાં પહેલો સવાલ છે શું? How can we say that the mother has a skill of managing the house? કે આપણે એવું કઈ રીતે કહી શકીએ કે માતા પાસે જે છે મેનેજિંગ the house, ઘર સાચવવાની જે છે સ્કિલ છે, ઘર સાચવવાની આવડત છે, એવું આપણે કઈ રીતે કહી શકીએ? તો કઈ રીતે કહી શકીએ કે we can say that the mother has a skill in managing the house because She can heal herself when she is sick, એટલે કે જ્યારે માતા બીમાર હશે ત્યારે માતા આપોઆપ સાજી થઈ જશે. Feed a family of six in just half kilo of cabbage, અને છ જણાના પરિવારને માત્ર અડધો કિલો કોબીમાંથી જે છે જમાડી શકવાની ક્ષમતા ધરાવે છે. એટલા માટે કહી શકાય કે નહીં, માતા જે છે એ માતા આખો પરિવાર સાચવી શકે છે. ત્યારબાદ પાંચમો સવાલ છે, The mother has a lot of patience. How? કે માતા પાસે બહુ જ પેશન્સ એટલે કે બહુ જ ધીરજ છે. કઈ રીતે? તો mother has a lot of patience because she can manage all the task related to taking care of her family. કે તે જે છે, માતા જે છે એ બધાય કામ કરી શકે છે પોતાના પરિવારને સાચવવાના એન્ડ ચિલ્ડ્રન, અને બાળકને સાચવવાના તમામે તમામ કાર્ય કરી શકે છે વિથઆઉટ ગેટિંગ ઇરિટેટેડ, એટલે કે ઇરિટેટ થયા વગર, કંટાળા વગર બાળકના અને પોતાના પરિવારને લગતા તમામ કાર્યો જે છે માતા કરી શકે છે. ત્યારબાદ, Why is the mother known as the standard model of the Lord? કે શા માટે માતાને ભગવાનની એક આદર્શ મૂર્તિ ગણવામાં આવે છે? શા માટે? તો a mother is known as a standard model of the Lord because she has the best qualities and ideas that the Lord has put into her. કે એની પાસે સારામાં સારી ક્વોલિટી છે, સારામાં સારા આઈડિયાઝ છે જે ભગવાને એની અંદર ઉમેર્યા છે, ભગવાને એની અંદર આપ્યા છે. આગળ વધીએ. આગળ આપણને પેરેગ્રાફ આપ્યો છે, એમાં પેલો સવાલ છે, What is the miracle? ચમત્કાર શું છે? તો ચમત્કાર શું છે? ભગવાને આંસુ મૂક્યા નહોતા પણ આંસુ પ્રકટ થઈ ગયા, એ ચમત્કાર હતો ને? The miracle is the tear that the Lord did not put there. ભગવાને ત્યાં આંસુ મૂક્યા નથી અને એ પ્રકટ થઈ ગયા છે, એ ચમત્કાર છે. આઠમું છે, What are tears of the mother for? કે માતાના જે આંસુ છે એ શેના માટે છે? તો tears of a mother are for expressing a range of emotions. ભાવનાઓ વ્યક્ત કરવા માટે છે. કઈ કઈ ભાવનાઓ? Including pain, joy, pride, disappointment and loneliness. દર્દ, ખુશી, ગર્વ, નિરાશા અને એકલતા, આ બધા પ્રકારના જે ભાવનાઓ છે, આ બધા પ્રકારના ઇમોશન્સ જે છે વ્યક્ત કરવા માટે અહીંયા આપણને આંસુ આપેલા છે. નવમો સવાલ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે વર્ષ બે હજાર ચોવીસની નવી સ્વ અધ્યયન પોથીઓ લોન્ચ થઈ ચૂકી છે અને તરત તરત જ આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસે લોન્ચ કર્યા છે તેના સંપૂર્ણ સોલ્યુશન્સ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સોલ્યુશન્સ તો તમે ભણી રહ્યા છો, પણ તમારા માટે વિડીયો સોલ્યુશન સહિત એક બીજી વસ્તુ પણ તમારા માટે તૈયાર છે. શું? પીડીએફ સ્વરૂપે સોલ્યુશન. ધોરણ ત્રણ થી દસની તમામે તમામ નવી સ્વ અધ્યયન પોથી, એના બધાય વિષય, બધાય ભાગ અને બધાય ભાગનું સંપૂર્ણ સોલ્યુશન બરોબર? જવાબ સાથે આખી આખી પીડીએફ તમારા માટે તૈયાર કરેલી છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો, અમારી પાસેથી મેળવી શકો છો. સ્વ અધ્યયન પોથી નથી, ચિંતા કરવાની જરૂર નથી. તમે સ્વ અધ્યયન પોથી પણ અમારી પાસેથી મંગાવી શકો છો. આપણો WhatsApp number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને તમે આનો ઓર્ડર કરી શકો છો, અથવા આપણી application Ocean Coaching Classes download કરીને તેમાં લોગિન કરીને પણ તમે જે છે આ સોલ્યુશન અને પીડીએફ મંગાવી શકશો. ચલો, આગળ વધીએ. આગળ કહે છે, "Write a short note focusing on the questions below", કે નીચે શોર્ટ નોટ લખવાની છે. શોર્ટ નોટનું નામ છે Mother, a Wonderful Creation. Points આપણને આપ્યા છે, સવાલો આપણને આપ્યા છે, જેના આધારે શોર્ટ નોટ તૈયાર કરવાની હોય છે. તો તમારા માટે જવાબ તૈયાર છે. Mother is a wonderful creation of God. When God created mother, he wanted all her parts be movable and replaceable. Her lap disappears when she stands up. Her kiss can cure everything from a broken leg to a broken heart. God wanted to give her six pairs of hands to manage her child, children and family without getting irritated. She would be able to run on any food available. God also wanted to give her three pairs of eyes, three pairs of eyes. One pair that sees her children throughout closed doors. Another pair to look at the children and say, "I understand and I love you," without uttering a word. And the third pair to see all secret things without opening them. When the model was ready, her eyes started leaking. It was unique. It was a miracle. That was a tear. It could be for pain or joy or pride or disappointment or loneliness. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, મધર અ વન્ડરફુલ ક્રિએશનની આખે આખી શોર્ટ નોટ તમારી સામે તૈયાર છે, જે તમે સ્વઅધ્યયન પોથીમાં લખી શકો છો. આગળ વધીએ. આગળ આપણને આપ્યા છે ટ્રુ ફોલ્સ કે the mother has three pairs of hands and six pairs of eyes, કે માતા પાસે ત્રણ જોડી હાથ અને છ જોડી આંખું હોવી જોઈએ. ઊંધું લખાઈ ગયું છે. ત્રણ જોડી આંખું અને છ જોડી હાથ હોવા જોઈએ, એટલે ફોલ્સ આવશે અહીંયા. ત્યારબાદ the Lord created the model mother in a day. એક દિવસમાં જે છે ભગવાને મોડલ તૈયાર કરી નાખ્યું હતું. ખોટી વાત, ફોલ્સ. છઠ્ઠો દિવસ હતો એ ઓવર ટાઈમનો. The angel was called by the Lord to help him, કે એન્જલને જે છે ભગવાને બોલાવી હતી મદદ કરવા માટે. નહીં, ખોટી વાત છે, false. The angel was impressed by the creation of Lord, કે આ જે એન્જલ છે, દેવદૂત છે, એ ભગવાનના કાર્યથી ખુશ થઈ ગઈ હતી, ઇમ્પ્રેસ થઈ ગઈ હતી. તો યસ, આ વાત સાચી છે, એટલે આપણે એમાં ટ્રુ લખીશું. ઓકે, દસમામાં ફોલ્સ, અગિયારમામાં ફોલ્સ, બારમામાં ફોલ્સ અને તેરમામાં જવાબ આવે છે ટ્રુ.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા ધોરણ દસ યુનિટ નંબર ચારનું સોલ્યુશનમાં સેક્શન એ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સેક્શન બી નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.